આ ઘણા તો મારા બેટા વાટ છે ને બેઠા કે આ બેને બગડી જાય નહીં કે હમણાં કેટલા દિવસે વિડીયો નથી આવતા નહીં. હાડા અંબે ભેગા રખડી તમને શું બળતરા થાય એ મને સમજાતું નથી. રમભાઈ હા,
પણ એને માતાજી સુખી રાખે.
શું કરતા હતા હવાનું કામ? હવારના આવું આવું કરતા છે, અટાણે પીગા.
તમારે ક્યારે રિટર્ન ટિકિટ કાપવાની છે? ગાંડી ગીરનો આવાજ આપણો છે અહીંયા ડાલામાં, તો એને પણ ઘડીક રમાડતા આવીએ. શું કે વાવણી થઈ જાય કે હે?
નો થાય, નો થાય.
સારી બાજુ ભૂકા બોલાવી નાખ્યા. વરસાદ ફૂલ અટાણે ચાલુ છે ને પાઇપ અહીં લગી પડી છે, અહીં લગી આપણે નાખવાનું છે. અટાણે વાવણી થઈ જાય ને એટલો વરસાદ થઈ ગયો અમારે તો અહીં. એક દીમાં તમારા ભાઈને ઘેર 5-5 ટ્રેક્ટર ક્યાંથી આવે એ તો વિચાર કરો તમે. પુલાવ આપણે પાર્સલ કરતા જાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આજે તમારો ભાઈ હવાર હવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, કારણ કે મારે જવાનું છે ક્યાં? આદરી. મારું કામ છે તો કામથી જવું છે. તો મેં કીધું અહીંયા આપણા શું કહે કે ગાંડી ગીરનો આવાજ આપણો છે અહીંયા ડાલામાં, તો એને પણ ઘડીક રમાડતા આવીએ. ના ભાઈ અટાણે વરસાદ, આ હા હા તમે જોઈ લો, સારી બાજુ ભૂકા બોલાવી નાખ્યા. ઓલા ખેતરમાં મિત્રો હાનના જેસીબીએ સર ગરાવી, બરાબર. એ પણ હું તમને બતાવું આગળ. તો અહીંથી તમને બતાવું, વરસાદ અટાણે ફૂલ ચાલુ છે. જેસીબીએ સર ગરાવી અને બુરવાનો વેતનો આવ્યો તો હજી પાઇપું બધી પડી દેખાય, જો પડી અહીં પાઇપું. વરસાદ ફૂલ અટાણે ચાલુ છે ને પાઇપ અહીં લગી પડી, જો અહીં લગી આપણે નાખવાનું છે. હવે આમાં કેમ ભેગું કરવું તમે મને કહો. હવે અત્યારે આમાં છે ને અટાણે વાવણી થઈ જાય ને એટલો વરસાદ થઈ ગયો અમારે તો અહીં. હવે વાવવું કે સરી બુરવી કે શું કરવું? રમીમાં કઈ ધ્યાન પડતું બંધ થઈ ગયું.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણનું કેદી ની કેતી જશે તો ખેતરમાં ઝટ ઝટ આમાં થઈ જાય, થઈ જાય, એટલે થઈ ગયું જો. સદાય સુખી રહો.
ભાઈ એવું કઈ નહોતું, કારણ કે પછી ટાણે બધી સાધન બાધન ને બધી મળવું જોઈએ ને, કારણ કે આપણે જ્યારે જઈએ તો એ ભાગ્ય તો વ્યવસ્થિત હોવું જોઈએ ને, કારણ કે બધી ટ્રેક્ટર વાળાને બધી ફ્રી તો હોવા જોઈએ ને. તો એક દીમાં મેં સવડા મરી, તે દિન તે દી ઓટર, તે દિન તે દી સાહુન, તે દિન તે દી યાર ઓલા જોરૈયા. એક દીમાં તમારા ભાઈને ઘેર 5-5 ટ્રેક્ટર ક્યાંથી આવે એ તો વિચાર કરો તમે. ભાઈ બધું અટાણે કમ્પ્લીટ થઈ ગયું.
નો કર્યું હોત તો તમે હેઠે નો કર્યું તો હેઠે ખાવાય નો દે દીકરા.
હે હા સર, રામી મામા જ્યાં ખાવા બેહું ને, બાકી તો આમ થામ દુકાને ભાગી જાઉં, જ્યાં ખાવા બેહું ને ત્યાં પકડાઈ જાઉં, ત્યાં જ રામી મામાને સંભળાવે આમ કહેતી હતી આમ નો કર્યું. એટલે મારે જ આવું થાય કે તમારે પણ ઘેર તમારા મા બાપ હોય ટૂંકમાં આમ કહેતા હોય. તો હાલો જાજી વાતું નથી કરવી, મારે જવાનું છે આદરી. પણ કપડાં પેલા છે ને આ લઈ જવા પડે, કારણ કે ગાડી લેવા જાઉં બાયપાસ તો પલળી જાઉં. એટલે પછી આપણી બસંતી સીએનજી બાઇક લઈને આપણે જવાનું છે. હું પેલા કપડાં લેતો જાઉં, ત્યાંથી કપડાં બદલાવી લઈ ને હાલો તો હું સીધો નીકળું. હાલો મમ્મી તો હું જાઉં.
બેનું ને કહી દીધા પછી.
આ એ કહી દીધું, મારા કાકાનો છોકરો છે ને એને કહી દીધું એ બે બેનુંને લેતે સિંહ ન આવે ને હું પેલા ભાગી બાકી કે પપ્પા મારે પણ આવું, હાલો હું પેલા ફટાફટ જતા આવું.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ. શું કરતા હતા હવાનું કામ? હવારના આવું આવું કરતા છે, અટાણે પીગા. ના એવું વળી શું કામ વીઆઈપી આ વરસાદ માથેથી પડે.
કામ મારે આવી ગયું તો અટકી ગઈ હતી ગાડી.
ભાઈ જો હું છે ને આખો પલટી ગયો તો અત્યારે આવ્યો ને ત્યાં કપડાં ચેન્જ કર્યા મેં, કારણ કે હું છે ને વહી ગયો તો એક મારા મિત્ર હતા ને એક એનો પર્સનલ નંબર અંગતનું કામ હતું, અહીંયા વહી ગયો. હું અહીંયા આવ્યો ને ત્યાં પલટી ગયો એટલે કપડાં બદલાઈ લીધા. હવે પાછા પલટી ગયેલ કપડાં પહેરી લઈ અને ચેન્જ કરી નાખીને હવે ભાગી ગયા આપણે ઘરે સીધા.
હમ, નકર આગળ એ હું તો ભાઈ લાઈટ પણ વહી ગઈ.
બોલો શું કરે હવે કે હું તો લાઇટ પણ નથી ને બાપા, ઓલા મચ્છરદાનીમાં રાખજો, બાકી માખી ઉપાડી લે હે.
મસરદાનીમાં છે તો મસરદાનીમાં છે પણ ગરમી થઈ.
હે વરસાદ આ છે ને રાતના 12 વાગ્યાનો વરસાદ વરસે. અટાણે તો ઝરમર ઝરમર હું તમને બતાવું, બહુ નહીં, જો આ ઝરમર ઝરમર વરસે છે.
નથી બહુ આવતો કે નથી બહુ આવતો કે નથી ધીમો આવતો, જીરી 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 ચાલુ છે.
આના કરતો તો આવી જાય તો સારું. હે આવી જાય તો વાવણી થઈ જાય કે.
હા, વાવણી થઈ જાય એક કામ.
તમારે ક્યારે રિટર્ન ટિકિટ કાપવાની છે?
બે દી પછી કાપીએ,
આમ ટાઈમ એડજસ્ટ મને
શનિ રવિ ની કાપીએ.
કઈ નહીં ભાઈ, હમણાં છે ને 2 દિવસમાં આવતું રહેવાનું છે, કારણ કે પછી હવે બહુ ઝાઝો સમય થઈ ગયો લોંગ. ઓલી બે બેનું રહેતું નથી, બે બેનું રાખવું ને બહુ અઘરો કેસ થઈ જાય કાંઈ યાર પછી.
ઈ એને ખબર પડશે કે માસી આવી એટલે તો એમ કે અમે જવા દો તો પપ્પા એક દી કકોને રમાડવા.
નહીં કઈ નથી જવા દેવાનું. હાલો તો હું નીકળું હવે.
હા.
પુલાવ આપણે પાર્સલ કરતા જઈએ, કારણ કે ઓલી બે બેનો છે ને અત્યારે છે ને મને ખાસ ખબર છે કે મારી હેતવી તો છે ને બહુ ભૂખી થઈ, એટલે મેં કીધું અહીંથી છે ને 2 પુલાવ પાર્સલ કરી લો ભાઈ, 2 પુલાવ પાર્સલ કરી દે. રેડી? ચાલો પુલાવ ફટાફટ પાર્સલ કરાવી લઈને ભાઈ જાય ઘરે. અને આ બધી સ્વાદિષ્ટ વસ્તુ ચોમાસાની ખાવાની બહુ મજા આવે. આ જોઈ લે હોતી તો હજી ઉઠવાનું નામ નથી લેતી. એ દીકરા, એ કાવ્યા, કાવ્યા, એ કાવ્યા, એ કાવ્યા, મોમ લેતે હું મોમ હાલ તો નીંદર આવે તા નહીં. એ કાવ્યા મોમ લેતે વાલા લા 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 લા. હાલ ઊભો થઈ જા, મારો દીકરો ઊભો થઈ જા. બોલો એ એ એ એ હાલ મોમ લેતો મને ખરા ખાઈએ મોમ. ગરમા ગરમ પુલાવ આવી ગયો છે ને અમારા કાવ્યાબેન પૂર થઈ ગયા ને. આ જો આ છે ને ભૂખી આ થાય, આના હાટું બધી મારે લેવું પણ ખાવા મને. હાલ જલ્દી ફટાફટ હાલો હાલો ખાઈ લો બે બેન. જય દ્વારકાધીશ રંબાઈ.
જય દ્વારકાધીશ.
મજામાં?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
શું કે વાવણી થઈ જાય કે?
નો થાય, નો થાય એ હામણી કરી.
હે વાવણી થઈ જાય એવું છે, જો થોડોક ઘણો થઈ જાય ને તો વાંધો ના આવે. આ તો જો પડ્યું હતી તમારા ભાઈને, આ હા અહીંથી લઈને આ લગ્યો. હા ભાઈ વાહ, શું કરશું હવે?
આ તો બધી સળિયું ને પૈસા જ પૈસા એમાં તો ગોવા.
પૈસાની ક્યાં પથારી ફરાય? એક શાહ કેટલું આખું અમારા ધોરો એ થા એક આખો વવા હે બાપુ એમાં.
અરે હવે જઈને બીજું શું વાત કરવી હવે.
પછી મેં એવું નક્કી કર્યું રમભાઈ, મેં કીધું એમાં છે ને જવેર વાવી દે હું, બાકીમાં કઈ ભેગું ન થાય, કારણ કે વરસાદ ઓલરેડી અત્યારે થઈ ગયો છે ને આમાં જો અત્યારે આ બધી છે ને પલળી ગયું સમજે, એટલે આ બુરાઈની લીલી લીલું હોય ને. પછી એવું નક્કી કરીએ કે હવે છે ને મજૂર રહી જાય ને પછી નિરાત જ નાખીએ. બાકી આ બધી ખેતર છે ને એ બધી વાવી દઈએ ને આમાં નિરાત ને પછી કામ એનું ઉપાડીએ એવું કરીએ, બાકી પછી ગામની વાહન રહીએ. પણ તો હજી વરસાદ ઘટે એટલા વરસાદમાં જો કે ન થાય. આજે રાતના 12 વાગ્યાનો ચાલુ છે. કેટલા વાગ્યાનો રમભાઈ કે તને ખબર નથી?
12 વાગ્યા બસ આજ ગતિમાં ધીમો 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 ધીમો.
ધીમે ધીમે જાણે કે આમ કેમ ફૂલ સુમો બેહી ગયો હે.
હા,
હું કે બાકી તો ઘેર બધી મજામાં ને?
એક ફર્સ્ટ ક્લાસ. આ તો બધી વેધર કેવડો છે, મજા આવે નીકળી.
તું કઈ એક્ટિવ થઈ બ્લોગમાં એ તો કે?
થઈ જાય, બ્લોગ ઉતારે પડે, હમણાં નાખવાના છે.
મિની બ્લોગ કા?
હા, મિની બ્લોગ.
ભાઈ રામભાઈ મિની બ્લોગ બનાવે, @ramyadav3132 channel અહીં આપું, તમે જાઓ તો ખરા, ભૂક્કા કાઢી નાખે. કાંઈ ઘટે નહીં એવો મિની બ્લોગ બનાવે એમ. નવરા બેઠા બેઠા હોય ને બે ભાઈ કંઈક ખેલ કરીએ, કારણ કે જો રામભાઈને પણ કામ કરવામાં એકલો, હું પણ કામ કરવામાં એકલો, એટલે રામભાઈને એક તો 300 ભેહું રહી, એટલે એનું પણ ધ્યાન રાખવું પડે. એટલે હમણાં નથી ભેગા થતા કેટલા દિવસ છે કા?
હમણાં દઈ દેવી ધીરે ધીરે.
આ ઘણા તો મારા બેટા વાટ છે ને બેઠા કે આ બેને બગડી જાય નહીં, કે હમણાં કેટલા દિવસે વિડીયો નથી આવતા ને ઇન્સ્ટાગ્રામમાં બે ચાર તો મને પૂછવા આવ્યા હતા રામભાઈ કે હમણાં તમારા વિડીયો કેમ નથી ચાલતા?
હા તારી.
વાહ ભાઈ વાહ, હવે હાડા અંબે ભેગા રખડી તમને શું બળતરા થાય એ મને સમજાતું હશે રામભાઈ.
એને હવે જે થતું હોય પણ એને માતાજી સુખી રાખે.
હા, માતાજી તમને સુખી રાખે ભાઈ. રામભાઈએ કીધું એમ. ભાઈ જો ઈ જ્યારે કઈ મારી મેર નહોતું ને તો એને મને સપોર્ટ આપ્યો હતો, ને એની મેરે નહોતું ને તો મેં સપોર્ટ આપ્યો હતો. હવે પૈસા તો બે મેરે નહોતા, બે લુખા હતા. હે હજી નથી આપણી મેરે.
હા, હજી નથી, આવશે ધીરે ધીરે, તમારો સપોર્ટ થાય તો.
હા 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 હા, પણ યાર રામભાઈ પણ બહુ મહેનત કરે અને મજા આવે ટૂંકમાં એમ. ટૂંકમાં એક ભાઈ કરતા વિશેષ પાત્ર એમ, મતલબ કે કેવું હોય ને ગમે અહીંયા જવું હોય, ગમે એક જ વાર ફોન કરો રામભાઈ આમ જાઉં, એટલે એમ બીજી વાત ના, ગમે એવું કામ હોય ને મૂકી દે એમ. અત્યારે ધીમી ધારનો વરસાદ ચાલુ છે, હવે જો રહે તો વાવી દે. હું વાવી તો ક્યાંથી દે યાર, વાવણી નથી ને હજી, એટલે વરસાદ નથી થયો ને. પણ આનું કંઈક આપણે વેલાહાર કરવાનું છે. રેડી? નવા કન્ટિન્યુ થઈ છે ને?
હા, નારેળી નાખી દઈએ પછી નારેળી શ્રી ગણેશાયનું કરીને નાખી દઈએ.
આ ઈ જો રામભાઈ નારેડીનું ઉપર રોપણું કરે હે, બરાબર. હું એને અહીંયાથી છે ને ત્રિહક નારેડી લેતા આવી, બરાબર, ડેમોમાં. પછી તમને હું કઈ કઈ રીતના છે. રેડી?
હા ભાઈ, વાંધો નહીં.
આ તારું જે થાય વ્યવહાર દઈ દે, આપણે મફત નથી જોતી.
અરે હા, શાંતિ સીરીને દઈ દઉં, લઈ જા.
હા બસ, તારી મહેનત છે, અમારે મફત નથી જોતું, બરાબર ને? જો બાકી આપણો રોપમાં થઈ ગયો કમ્પ્લીટ. હવે બસ વરસાદ મેં રજા પેલા મારો આ બગડ્યું એનામાં મને અફસોસ નથી, પણ અત્યારે સુમા શું છે, વરસાદ થવો જોઈએ. ખેડૂનો દીકરો છે એ શું કે માંડવી બાંડવી વાવી દે ને પછી કઈ ઉપાધિ નહીં. હે રામભાઈ?
પછી બધી એન્જોય કરવાની છે સોમાં હું આખું બધી ફરવાનું છે, ગેસ ફૂલ કરાવી.
હા, એક વખત છે ને માંડવી ઉગી જાય, નારળિયું નાખી દો ને, એમાં બીજી વાત ફરવાનું જ છે અમારે બે ભાઈઓને.
હા, પછી ખોન દવે નીકળી જવાનું છે, આખો ગુજરાત ફરવાનું છે.
વાહ વાહ વાહ. આ વખતે આપણે ટૂલ્સ એન્ડ ટ્રાવેલ્સ નું ચાલુ કરવું. હું ટૂલ્સ એન્ડ ટ્રાવેલ્સ નહીં, ટુરિસ્ટ, શું કહેવાય, ટુરિસ્ટ કહેવાય કે શું કહેવાય?
ટુરિસ્ટનું, બહારના મહેમાન.
હા, મહેમાનને ક્યાં ફેરવવા, આપણે એને ફરવાનું છે એમ, બરાબર.
આપણું મહેમાન.
ટ્રાવેલિંગ બ્લોગ આવશે, ટ્રાવેલિંગ. રેડી?
હા, ટ્રાવેલિંગ મારામાં તો ટ્રાવેલિંગ જોવા મળશે તમને.
રેડી. હાલો, રામભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, પાછા ભૂલતા નહીં હો, તમે સબસ્ક્રાઇબ નથી કરતા, ફ્રીમાં એમાં એક રૂપિયો કપાય નહીં પાછો. રેડી? હાલો, ખેતરમાં આવું ને એટલે એક જ વસ્તુ યાદ આવે, કારણ કે યાર ખેતરમાં જે આ સરી છે ને, હવે તમને નીચેથી બતાવું તો ખ્યાલ આવે છે કેટલી છે. અહીંથી લઈને સેટકા 2 ફૂટ છે. આ ખેતરમાં એક બાજુનો ભાગ આખો રોકાઈ ગયો, પણ એમાં કંઈ આપણા હાથની તો વાત છે નહીં, ધાર્યું ધણીનું થાય જે થાય. પણ વરસાદ તો ટૂંકમાં 12 વાગ્યાનો હાલે ને તો હજી ટૂંકમાં એમનું છે રાતનું. પણ હું તો એમ કહું કાં છે ને વરસાદ રહી જવો જોઈએ, કાં સારો વરસાદ થઈ જવો જોઈએ, મતલબ વાવણી બાવણી બધા થઈ જાય એમ. આ તો નથી વર હતો કે નથી જાતો, એટલે બેમાંથી એકોય નથી કરવું. તો ભાઈ ભગવાન કે વ્યવસ્થિત કરો, આમ ન હાલે એમ, બરાબર. અને હાલો તમે લોકો કમેન્ટ કરી નાખજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.